સુરત શહેરમાં સતત વધી રહેલા આપઘાતના કિસ્સાઓને લઈ સુરત મહાનગરપાલિકાએ તાપીના બ્રિજ પર તાર ફેન્સિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. અત્યાર સુધી અનેક લોકોએ તાપી નદીના બ્રિજ પરથી તાપી નદીમાં છલાંગ લગાવી આપઘાત કર્યો હતો, ત્યારે કાપોદ્રા તાપી બ્રિજ પરથી આપઘાત અટકાવવા માટે લોખંડની રેલિંગની ઉપર તાર ફેન્સિંગ લગાવવામાં આવી છે. સુરત શહેરમાં આપઘાતની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. અનેક લોકો અગમ્ય કારણોસર આપઘાત કરી રહ્યા છે. તેમાં ખાસ કરીને તાપી નદી પર બનાવવામાં આવેલા બ્રિજ પરથી અનેક લોકો તાપીમાં ભૂસકો મારી આપઘાત કરે છે. એક સમયે સુરતના કાપોદ્રા અને મોટા વરાછા વિસ્તારને જોડતો તાપી બ્રિજ સુસાઇડ પોઈન્ટ તરીકે ઓળખાતો હતો. છેવટે ત્યાં લોખંડની રેલિંગ બનાવવામાં આવી હતી. તેમ છતાં પણ અનેક લોકો આ લોખંડની રેલિંગ પર ચડી અને તાપીમાં ઝંપલાવી દેતા હતા. અનેક વખત રેલિંગ પર ચડેલા લોકોને ત્યાંથી પસાર થતા રાહદારીઓએ ઉતારી અને આપઘાત કરતા રોક્યા છે. તેમ છતાં પણ આપઘાતના કિસ્સાઓમાં વધારો થતા આ રેલિંગની ઉપર તાર ફેન્સિંગ કરી દેવામાં આવી રહ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા આપઘાતના કિસ્સાઓ રોકવા માટે મહત્વપૂર્ણનો નિર્ણય લેવાયો છે. તાર ફેન્સિંગ કરી દેવાને કારણે લોકો લોખંડની રેલિંગ પરથી કૂદી શકશે નહીં. આમ આપઘાત કરતા લોકોને બચાવવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા એક આગવું કદમ ઉઠાવવામાં આવ્યો છે. Bureau report, S twenty four news, Surat.